તો ભારત રત્ન ભારત દેશનો સર્વોચ્ચ પુરસ્કાર રહેલો છે. આ પુરસ્કાર મેળવનાર વ્યક્તિને શું બેનિફિટ મળે? તો ઘણા લોકોને એવું લાગતું હોય છે કે એમને પૈસા આપવામાં આવતા હશે, પરંતુ એમને પૈસા નથી મળતા. ભારત રત્ન જેમને મળે છે એ વ્યક્તિને માનપાન, ઇજ્જત અને ગરિમા ખૂબ મળે છે, પણ એમને સરકાર પૈસા એ સમય નથી આપતી. એ સમય દરમિયાન એમને એક સર્ટિફિકેટ મળે છે જેમાં રાષ્ટ્રપતિની સાઇન હોય, ત્યાર પછી એક મેડલ મળે છે. એ ઉપરાંત અન્ય કેટલાક બેનિફિટ મળે છે, જેમ કે એ લોકોને જેને ભારત રત્ન મળ્યો છે એમને ડિપ્લોમેટિક પાસપોર્ટ મળે છે, જેથી કરીને એરપોર્ટ ઉપર એમને અલગથી સુવિધા મળે છે. ત્યાર પછી વિદેશ યાત્રાએ જ્યારે જાય છે ત્યારે ત્યાં આગળ ભારતનું રાજદૂતાવાસ હોય એ એમને અલગથી ટ્રીટમેન્ટ આપે છે, એમને સુવિધા કરી આપે છે. એ ઉપરાંત એમને એક્ઝિક્યુટિવ ક્લાસની ફ્રી ફ્લાઇટની સુવિધા મળે છે. એમણે મુસાફરી દરમિયાન કોઈ ખર્ચ કરવાનો હોતો નથી, મતલબ ટિકિટના પૈસા ન હોય લાઈફ ટાઈમ. એ જ રીતે ટ્રેનની અંદર મુસાફરી કરે તો ફર્સ્ટ ક્લાસ એસીની જે ટિકિટ હોય એમને ફ્રીમાં મળવાપાત્ર થાય છે. ત્યાર પછી ભારત રત્ન પુરસ્કાર મેળવનારને સરકાર 2008 સુધી પેન્શન આપતી હતી, પરંતુ 2008 પછી એમને પેન્શન બંધ કરી દેવામાં આવેલું છે. એ ઉપરાંત અન્ય સુવિધા શું મળે? તો પ્રેસિડેન્સ કરીને એક એમનો જે ઓર્ડર હોય છે એમાં એમને 7Aનું સ્થાન મળેલું હોય છે. એનો મતલબ એ થાય કે કેબિનેટ મંત્રીથી નીચે હોય, સુપ્રીમ કોર્ટના જજ, ચૂંટણી પંચના કમિશનર એને કરતાં ઉપરનું સ્થાન હોય છે. ઓર્ડર ઓફ પ્રેસિડેન્સ તરીકેનું ઓળખવામાં આવે. તો એ અંતર્ગત જ્યારે જ્યારે સરકારી કોઈ કાર્યક્રમ હોય એમાં એમને સ્પેશિયલી ઇન્વિટેશન મળે છે, એમને એ પ્રકારે સીટ એલોટ કરવામાં આવતી હોય છે. એ જ રીતે ભારત રત્ન મેળવનાર વ્યક્તિ જ્યારે અન્ય કોઈ પણ સ્ટેટમાં વિઝિટ ઉપર હોય, કોઈ પ્લેસની મુલાકાત માટે હોય, એ સમય દરમિયાન એમને સ્ટેટના ગેસ્ટ ગણી એમને વાહનની સુવિધા કરી આપવામાં આવે, એમને સુરક્ષાની સુવિધા કરી આપવામાં આવે. ભારત રત્ન મેળવનાર વ્યક્તિ જો ડિમાન્ડ કરે તો સરકાર તરફથી Z+ કેટેગરીની સુવિધા, સિક્યુરિટી મળવાપાત્ર થાય છે. તો આપણે વાત કરીશું બેનિફિટ મળે. હવે આપણે વાત કરીએ કે ભારત રત્નનો પુરસ્કાર આપવાની શરૂઆત ભારત સરકારે 1954ની અંદર કરી, જાન્યુઆરી 1954થી. સૌથી પહેલાં ત્રણ વ્યક્તિઓ જેમણે આ પુરસ્કાર મેળવ્યો રહેલા છે સર્વપલ્લી રાધાકૃષ્ણન, એક વ્યક્તિ રહેલા છે ચક્રવર્તી રાજગોપાલાચારી અને એક વ્યક્તિ રહેલા છે સીવી રામન. અત્યાર સુધીમાં 53 એટલે કે 53 જેટલા વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યા છે. ભારત રત્ન પુરસ્કાર માટે વડાપ્રધાન રાષ્ટ્રપતિને ભલામણ કરે, રાષ્ટ્રપતિ એ નામને મંજૂરી આપે. તો વડાપ્રધાન જે હોય એ આની અંદર મુખ્ય ભાગ ભજવે છે, કયા વ્યક્તિને મળે, કયા વ્યક્તિને ન મળે. આજે પુરસ્કાર આપવામાં આવે છે એમાં એવો નિયમ રહેલો છે કે દર વર્ષે ત્રણને આપવામાં આવે, પરંતુ 2025ની અંદર પાંચ વ્યક્તિઓને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. એમાં મરણોત્તર ભારત રત્ન પણ સામેલ છે. મોદી હે તો મુમકિન હે, તો ત્રણની જગ્યાએ પાંચ વ્યક્તિઓને આપવામાં આવ્યા, જેમાં લાલકૃષ્ણ અડવાણી છે, પીવી નરસિંહા રાવ છે, ચૌધરી ચરણસિંહ છે, એક કર્પૂરી ઠાકુર છે અને એક વ્યક્તિ રહેલા છે એમ.એસ. સ્વામીનાથન.
તો મારે તમને દોસ્તો એ પૂછવાનું છે કે તમારે કોમેન્ટમાં મારે એ જણાવવાનું કે એવા કયા ભારતીય વડાપ્રધાન છે કે જેમને ભારત રત્ન અત્યાર સુધીમાં મળ્યો નથી, એ તમારે કોમેન્ટની અંદર મને જણાવવાનું છે. ત્યાર પછી મરણોત્તર ભારત રત્ન આપવામાં આવે છે, જેની શરૂઆત લાલ બહાદુર શાસ્ત્રીથી કરવામાં આવી વર્ષ 1966થી. ત્યાર પછી અન્ય વાત કરીએ તો એવા એક વ્યક્તિ રહેલા છે કે જે વ્યક્તિ મૂળ રીતે ભારતના નાગરિક નહોતા, પરંતુ એ વ્યક્તિ નેચરલાઇઝથી નાગરિકતા મેળવે છે, દેશીકરણથી, અને એ વ્યક્તિને ભારત રત્ન મળ્યો. એ વ્યક્તિ છે મધર ટેરેસા. ત્યાર પછી બે એવા વ્યક્તિ છે કે જે ભારતીય નાગરિક નથી, વિદેશી વ્યક્તિ, તેમ છતાં ભારત રત્ન મળ્યા હોય. એમાં એક વ્યક્તિ છે અબ્દુલ ગફાર ખાન અને બીજા એક વ્યક્તિ રહેલા છે નેલ્સન મંડેલા. ત્યાર પછી ભારત રત્ન 1977થી 1980 દરમિયાન અને એ જ રીતે 1992થી 1995 દરમિયાન આપવામાં નહોતા આવ્યા. 1995માં આવેલા એક કેસ બાલાજી રાઘવન કેસની અંદર સુપ્રીમ કોર્ટે એવું જણાવેલું કે જે વ્યક્તિને ભારત રત્ન પુરસ્કાર મળે છે એ પોતાના નામની આગળ ભારત રત્ન કદાચ લગાડે તો એ અનુચ્છેદ નંબર 18નો ભંગ ગણાતો નથી. અનુચ્છેદ 18 જેમાં લખવામાં આવ્યું છે ઇલકાબનો અંત. તો આ પ્રકારની વિગતો આપણે ભારત રત્ન સાથે જોડાયેલી મેળવી. ભારત રત્નને લઈ ઘણી બધી વખત કોન્ટ્રોવર્સી પણ આવેલી છે, કયા વ્યક્તિને મળે છે, કયા વ્યક્તિને નથી આપવામાં આવતો, પછી કેટલાક વ્યક્તિઓ માટે ડિમાન્ડ કરવામાં આવે, એને લઈને ઘણી બધી વખત કોન્ટ્રોવર્સી પણ થાય છે. જ્યારે 1992માં સુભાષચંદ્ર બોઝને મરણોત્તર આપવામાં આવ્યો એ સમય પણ ખૂબ મોટી કોન્ટ્રોવર્સી થયેલી, કેમ કે એક વર્ગ એવું માને છે કે સુભાષચંદ્ર બોઝ એ સમય દરમિયાન મરેલા નહોતા, ત્યાર પછી જીવિત અવસ્થામાં હતા, આને લઈને કોન્ટ્રોવર્સી પણ થયેલી. તો ભારત રત્નની માહિતી જે આપણે મેળવી એ તમે મને કોમેન્ટની અંદર જણાવી શકશો. અને હા, જતાં જતાં એક અન્ય માહિતી પણ કે સચિન તેંડુલકર એ સૌથી યંગેસ્ટ વ્યક્તિ છે 40 વર્ષની ઉંમરે મેળવનાર, અને એક સામાજિક કાર્યકર રહેલા જેનું નામ છે ધોંડો કેશવ કર્વે, કે જેમને 100 વર્ષની ઉંમરે ભારત રત્ન મળેલો. તો હવે તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે કે તમને આ માહિતી કેમ લાગી. Thank you very much.